ગોપાલભાઈ ક્યારેય નહીં જાય ને આમ આદમી પાર્ટી મૂકીને અને વિસાવદરની જનતાને મૂકીને ખાસ કરીને.
સૂર્ય કદાચ પૂર્વને બદલે પશ્ચિમમાં ઉગી શકે, વરસાદ આકાશને બદલે ધરતીમાંથી આવી શકે, મૃત્યુ જન્મ બની શકે, જન્મ મૃત્યુ બની શકે, પણ ગોપાલ ઇટાલિયા બદલી ન શકે, ન શકે અને ન.
તો દર્શક મિત્રો, અત્યારે હાલ તમને ખબર હશે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. એના પછી મિત્રો સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારે મિત્રો આ બાપુ સોશિયલ મીડિયામાં મીડિયા સામે જે બોલ્યા છે ને એનો વિડીયો અત્યારે હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો મિત્રો ગોપાલ ઇટાલિયા સુધી પહોંચે છે અને પછી ગોપાલ ઇટાલિયા શું જવાબ આપે છે એ જાણવા માટે વિડીયોમાં બન્યા રહેજો. અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, તમને ખબર હશે કે ઘણા ટાઈમથી આ ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો હતો અને આજે અંતે તેનું રિઝલ્ટ આવી ગયું અને ગોપાલ ઇટાલિયા જીતી ગયા અને કિરીટ પટેલ તો મિત્રો હારી ગયા છે. તો હવે ગોપાલ ઇટાલિયા જીતી ગયા છે. ગોપાલ ઇટાલિયા શું કામ કરશે, કેવા માણસ છે એ તમને ખબર હોય તો તમે કોમેન્ટમાં જણાવજો. અને હવે જો ગોપાલ ઇટાલિયા આવ્યા છે એટલે કંઈ પણ નવું થશે કે નહીં થાય એ પણ કમેન્ટમાં જણાવજો. અને મિત્રો, જે આ બાપુ એમના વિશે બોલ્યા છે, એ મીડિયા સામે જે બોલ્યા છે ને એનો વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને આ બાપુ ક્યાંના છે એ તો કંઈ ખબર નથી, પણ અત્યારે હાલ આ બાપુ ટ્રેન્ડિંગમાં આવી ગયા છે, કારણ કે ગોપાલ ઇટાલિયા વિશે જે પણ શબ્દો બોલ્યા છે, ગોપાલ ઇટાલિયાની જીત બાદ મિત્રો ગોપાલ ઇટાલિયાનું વિસાવદરમાં વરઘોડું કાઢવામાં આવ્યું, એ પણ વિડીયો ઘણા બધા સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે.
ગોપાલભાઈ ક્યારેય નહીં જાય ને આમ આદમી પાર્ટી મૂકીને અને વિસાવદરની જનતાને મૂકીને ખાસ કરીને.
સૂર્ય કદાચ પૂર્વને બદલે પશ્ચિમમાં ઉગી શકે, વરસાદ આકાશને બદલે ધરતીમાંથી આવી શકે, મૃત્યુ જન્મ બની શકે, જન્મ મૃત્યુ બની શકે, પણ ગોપાલ ઇટાલિયા બદલી ન શકે, ન શકે અને ન.